કુળદેવી પૂજાતી હોય તો પૂજજો, કોઈ વેમ રાખવાની જરૂર નથી. અને તમારા પિતૃ પૂર્વજ કે તમારા ઘરે શિકોતર માતા હોય એની સાચા હૃદયથી સેવા કરજો. જેટલા પૂર્વજ કે શિકોતર કે પિતૃ હોય તમારા, એમને તમારી ભેગું રહેવાનું લખ્યું હશે એટલા રહેશે. જેટલી તમારાથી સેવા લખી હશે એટલી સેવા તમે કરજો. ઘર નાનું હોય, કુટુંબ મોટું હોય, ભાઈઓ માનતા હોય કે ના માનતા હોય, પણ તમારો સાચો ભાવ એ દેવ પ્રત્યે રાખજો અને દેવને રાજી રાખજો. મન દરેકના અલગ અલગ, એટલે વિચાર અલગ અલગ આવશે. વિચાર અલગ અલગ આવશે તો સંપ રહેશે નહીં, અને સંપ નહીં રહે તો દેવ રાજી નહીં રહે. નાનું મંદિર બનાવો કે મોટું મંદિર બનાવશો, જ્યાં સુધી તમારામાં ભાવ નહીં હોય ત્યાં સુધી એકય માતા બેસશે નહીં. જે કોઈ દેવસ્થાને જતા હોય તમે તમારું પરિવાર દર્શન કરતા રહેજો. મેં એવું નથી કીધું કે મને મળવા આવો તો ચોટીલા જતા નહીં, મને મળવા આવો તો રાજપરા જતા નહીં. હું એવું કહીશ કે જ્યારે જ્યારે તમે જે કંઈ કાર્ય કરતા હોય એ કાર્યમાં કદાચ મને થોડી ઘણી યાદ રાખશો અમૃતની મેલડી ન, તો હું તમારો હોય 100% સાથ દેવાય. તમારો ભાવ મારા સુધી હોવો જોઈએ, તમારો સાચા હૃદયનો ભાવ મારા સુધી હોવો જોઈએ તો હું તમારા સુધી છું. જેનો ભાવ નબળો એનું કામ કોઈ દાડો મોટું થશે નહીં. અને મોટું કામ કરાવવું હોય તો તમારી માતાને પહેલા હોંપજો, તમારી માતાને પ્રાર્થના કરજો, તમારી માતાને અરજી કરજો, અને પછી કદાચ ના થાય તો પછી હું બેઠી છું. મુશંદ છપરા નદી કંદરપિયા મેલડી છો. તમારા કુળદેવીને દર્શન કરવા જાઓ. ઘરે બેઠી છે, ઘરે બેઠી હોય ને, ઘરે બેઠી હોય કુળદેવી, ચામુંડ હોય, મોમાય હોય, ચામુંડ હોય, મોમાય હોય, રાંદલ હોય કે ખોડિયાલ હોય કે બહુચર હોય, ગેલ કે અંબે હોય, તમે કુળદેવીના દર્શન કરતા રહેજો. કદાચ કુળદેવીના દર્શન કર્યા હશે, કુળદેવીના કીધે રહ્યા હશો, તમારા ઘરે પિતૃ પૂર્વજના દીવા કર્યા હશે, એના કંઈક 5 રૂપિયાનું આલ્યું હશે, એની કૃપાના આશીર્વાદ તમારી પાસે હશે તો તમે દુઃખી નહીં થાવ. તમારા વડીલો, તમારા પૂર્વજો જે ગુનો ભૂલ કરીને ગયા એની સજા આજે તમને મળતી હશે. કદાચ તમારા દાદા પરદાદા 50-100 વીઘા જમીન મૂકીને ભગવાનના ઘેર જાય તો એનો વારસદાર તમે ને તમે તમે છો. તો કોક માતા મૂકીને ગયા હોય તો આજે એ તમારી તમારી ને તમારી જ રહે. તમે ધરતીઓ પર મોડા આવ્યા છો એટલે ખબર નથી, એટલે કહેવાય કે અમે કોઈ દિવસ મેલડીનો દીવો જોયો નથી, અમે કોઈ દિવસ જોગણીનો દીવો જોયો નથી, અમે કોઈ દાડો ચાવણ માતાનો દીવો જોયો નથી. તમે તમારી જગ્યાએ સાચા છો. ધરતી પર તમારા આયે 30-35 વર્ષ થયા અને માતા 200 વર્ષથી આવીને બેઠી છે. એ એની જગ્યાએ બરાબર છે ને તમે તમારી જગ્યાએ બરાબર છો. પણ આપણે એક ખાસ વસ્તુ યાદ રાખવાની કે ઓળખો તો ઓળખાય. મનથી ઓળખવાનો પ્રયત્ન કરજો. મનથી કદાચ એનો ઓળખી જશો તો દુનિયામાં કાંઈ ભટકવું ને ફરવું નહીં પડે, પૂછવું નહીં પડે. અને મને મળવા આવે છે એટલે દુનિયાના બધા એમ જ કહે છે કે માં બધું કરીને આવ્યા છીએ અને બધે ફરીને આવ્યા છીએ, અમે આટલું કરી નાખ્યું ને આટલું લઈ લીધું ને આટલું આપી દીધું, માં પણ અમારે કશું થયું નહીં. તો હું એવું કહીશ કે તમારો ને મારો સમય કંઈક લખ્યો હશે. વાતો કરવા વાળા તો હજાર બેઠ્યા જ છે અને વાતો કરશે, અને લોકો આદિ અનાદિ કાળથી વાતો જ કરે છે અને તમે સાંભળો છો. વર્ષો પહેલા, 50-100 વર્ષ પહેલા લોકોએ વાતો કરી, ચાવણ માતા આવા હતા, બહુચર માતા આવા હતા, ખોડિયાલ માતા આવા હતા. કોઈ ભેટો કરાયો નહીં, કોઈ દર્શન કરાયા નહીં, કોઈ રાજી કરી નહીં. એટલે કહું છું કે શંકર ભગવાનની હાથ જટામાંથી કૂદકો મારી નીકળેલી હું મેલડી છું. દરેકનો ભેટો કરાવું છું પોતાની જનેતા સાથે. તમે રોવો ને તમારી માતા રોતી હશે. તમે રોવો છો કે અમને માં મળતી નથી ને માં રોવો છે કે મારા દીકરા મને મળતા નથી. પણ બેનો સંગમ કરાય છે, ભેટો કરાય છે કળિયુગમાં. તમારી જનેતા રોવો, તમે રોવો છો. એવી રીતે ભગવાને કંઈક લેખ લખ્યા હશે તમારા ને મારા, કંઈક મારા આવવાનું આ ધરતી ઉપર અને તમારા જીવનમાં દુઃખ લખ્યું હશે. તો હું એવું કહીશ કે તમારું દુઃખ નથી, તમારું દુઃખ છે એ જ મારું દુઃખ છે.
મારે કશું જોઈતું નથી ને મને કોઈ આલા નહીં, માને કોઈ કશું આલી એક નહીં, પણ ભાવ, એક શ્રદ્ધા, એક વિશ્વાસ. માના માટે 5 ફૂલ લઈને જાઉં છું, માની માટે એક સુંદડી લઈને જાઉં છું, માને એક કંઈક સારો પ્રસાદ ચડાવીશ. એ તમારો ભાવ છે, એ તમારો ભાવ છે, એને ભાવ છે ને એટલે હું તમારા ત્યાં છું. જ્યાં સુધી તમારો ભાવ રહેશે તમારા દેવ પ્રત્યે કે મારા પ્રત્યે, ત્યાં સુધી તમારું ચાલતું રહેશે. લોકોનો હજારો અને વર્ષો નીકળી ગયા એક કુળદેવી ગોતવામાં, એક માતાઓ ગોતવામાં, પેઢીઓની પેઢીઓ, પેઢીઓની પેઢીઓ, પણ મળી નહીં. મળી તો લોકોએ એવું કીધું કે આ દીવો કરજો, આ ચાવણ માતાનો દીવો કરજો, કે આ મેલડીનો દીવો કરજો, કે આ શિકોતરનો કરજો. પણ કોઈ એવું કીધું નહીં કે પાવાગઢમાં જાય ને 101 પગથિયે મળું તો જ માનજે કે પાવાની દેવી કાળકા બોલતી હતી. હું એક જ પ્રથમ મેલડી એક એવી છું જેને તમને તમારી માતા સુધી ભેટો કરાયો. તમારા ગયડા, બધાના ગયડા, બધાના પરદાદા ને દાદા કહીને ગયા છે કે વાતોમાં તો રાતો નીકળી જાય અને વાતોના તો ગાડા ભરાય, પણ એમાંથી કશું ઉકલતો નથી. પણ હું તો ભેટો કરાવું છું, જેનો જેવો સાચો ભાવ છે એવા ભાવમાં ભેટો કરાવું છું. ભાવ જોઈએ, ભક્તિ જોઈએ, શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ અને માં જોઈએ છે. એવો એક આરાધ નીકળવો જોઈએ કે માં જોઈએ છે. માં રાજી હશે તો દીકરાના લગ્ન થઈ જશે, માં રાજી હશે તો દીકરાના તો દીકરો થઈ જશે, માં રાજી હશે તો હારું ઘરે મળશે, માં રાજી હશે તો હારી વહુએ મળશે. મનુષ્યના જીવનના આ જે ઈચ્છા કહેવાય, મનુષ્યની ઈચ્છા, માણસ મનુષ્ય ઈચ્છા સુધી નથી રહ્યો. તમે જે સપના જોવો છો પણ એ સાકાર થતા નથી. તમે તો સપના જોયા, મનુષ્યએ સપના જોયા, દરેકે સપના જોયા, અરે આવું થશે, આવું કરીશું, આવું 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 બનતું રહેશે. પણ 20, 25, 50 વર્ષ જતા રહ્યા ને તમે જતા રહ્યા, પણ તમારા સપના પૂરા ના થયા. જો તમે જે સપનું જોવો છો એ સપનું તમારે સાકાર કરવું હોય ને તો તમારી માતાને કે હું જોઈએ.
મારા કીધે ચાલો કે ના ચાલો, મારા કીધે રો કે ના રો, પણ તમારી માતાને દુઃખ થાય ને એવા પગલા ના ભરતા, એવા ડગલા ના માંડતા. અને મેં પહેલાંય કીધું અને પાછું અત્યારે કહું છું કે નદીમાં નાહવાથી તમારા પાપ ધોવાશે નહીં, ચકલાને ચણ નાખવાથી પાપ ધોવાતા નથી, ગંગામાં જઈ નાહવાથી પાપ ધોવાતા નથી. એના માટે તમારા મહાદેવના શરણમાં જઈને માફી માગો ને ત્યારે જ પાપ ધોવાય. આખી દુનિયાના પાપ કરો, આખું દુનિયાનું ખોટું બોલો ને ખોટું કરીને પછી કદાચ કોઈક 5 માણસને તમે ખવડાવો તો તમારા પાપ છે એ પુણ્યમાં બદલાઈ જાય? બદલાઈ જાય ખરી? ના બદલાય, નથી બદલાતા. તમે જે કર્મ કર્યા એની સજા મળશે, મળશે ને મળશે. પણ તમારે કદાચ સજાથી બચવું હોય તો મહાદેવના શરણમાં જવું પડશે. લોકો પોતાના પાપ ધોવા માટે ગંગા જાય છે, પણ ગંગાને કોણ લાયેલું એને તો ઓળખો, એટલે કહું છું ઓળખો તો ઓળખાય. આ ધરતીઓ પર શિવ ભગવાન મહાદેવ લાયા ગંગાને, લાયા ને તો ભગવાને એના ગંગાને એના માટે નથી ઉતારી એ ધરતીઓ પર કે તમે પાપ કરો ગંગા ધોશે. ભગવાને ગંગાને એના માટે ઉતારી છે કે તારામાં પવિત્રતા છે, એ પવિત્ર મનુષ્યમાં આવે ને તો એનું જીવન પરિવર્તન થાય. કોઈને ખવડાવવાથી, કોઈને આપી દેવાથી એ થતો નથી. અને તમારા પિતૃ પૂર્વજ કે જે કોઈ તમારા દાદા વડવા જે કોઈ ફરતા હોય, આત્માની યોનિમાં ફરતા હોય ને, તો એમને જવું હશે, જવું હશે ને, પણ કઈ કર્મ થઈ ગયા હશે એના કારણે એમની આત્માઓ ફરતી હશે, ફરતી હશે. તમારા દાદા દાદીઓ બધા ફરતા હશે. મેં પહેલાંય કીધું કે આદ્ય શક્તિ છે ને એ ભગવાનના ઘેરથી આવેલી છે. ને તમારા ઘરે જે પિતૃ પૂર્વજને શિકોતર બેઠ્યા છે ને એક આત્મા છે. એટલે તમારા ઘરે જે પૂર્વજ હોય ને એ તમારી કુળદેવીને પગે લાગે લાગે ને લાગે છે. તમારા ઘરે જે શિકોતર માતા બેઠી હોય ને એ તમારી કુળદેવીને ખોળો નાખ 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 છે. તમે એવું માનો કે અમારા ઘરે પૂર્વજ બેઠ્યા છે, અમારા ઘરે હુરા પૂરા બેઠ્યા છે, અમારા ઘરે દાદા બેઠ્યા છે, અમારા ઘરે તો એક કઈડીને ખાઈ જાય એવી શિકોતર માતા બેઠી છે, પણ તમને ખરેખર ખબર નથી એ શિકોતર માતાને શક્તિ દેનારી હોય ને તો તમારી કુળદેવી. કારણ કે જ્યારે તમારા દીકરા, તમારી પેઢીના જે કોઈ દીકરા હતા એ પરણવા ગયા, તમારા દાદા લગ્ન કરવા ગયા, તારા કુળદેવી નમીન ગયા છે ને, નમીન ગયા છે, કુળદેવીને સાંડલો મારીને ગયા છે. અને જ્યારે વહુને પરણીને લાયા ને ત્યારે એ જ વહુએ કુળદેવીને ખોળો નાખ્યો તો હું માતા છું.
એટલે એવું નહીં માનવાનું કે શિકોતર જબરી છે, ના, કુળદેવીથી મોટું કોઈ નહીં. અને તમારી કુળદેવી છે ને એ ભજન કરે છે, ઓમ નમઃ શિવાય. ભગવાન, તમે એકલા નથી ભક્તિ કરતા, માળા ફેરવતા, તમારી કુળદેવી ભગવાન શિવનું નામ લે છે. અને ભગવાને માતાઓ આલી છે આ ધરતી ઉપર તમને એક ભેટ સ્વરૂપે કે એ માતા કે એવું જીવન જીવો, એ માતા તમારી દરેક આશા પૂરી કરે. પણ કેવી કે તમે જીવન જીવો ને એવી જીવી શકતા નથી. પેલું નડે છે અને આ નડે છે. આ એક કામ થયો એટલે માતાજીને કે માતાજી હવે બીજું કામ કરી આલો. એટલે તમારા ઘરે તમારી મા બેઠી છે, કદાચ તમારા કાનમાં મેલ હોય તો કઢાવી નાખજો, દાસીની માં જ બેઠી છે. તમારા બાપની, તમારા બાપના બાપના બાપને હતા ને ત્યારની કુળદેવી બેઠી હશે ને, તમારા દાદા દાદા દાદાના ત્યારની કુળદેવી બેઠી છે ને, તો એ જનેતાન માં છે, એ જીવાડન તમે જીવો છો, એ દાસી નથી, એ માં છે, એ રાજા છે. એને તમને જન્મ ધરતી ઉપર આપ્યો, તમારી કુળદેવીને દીકરા આલ્યા છે, પાંચ પાંચ દીકરા આલ્યા પહેલા, તમને ખબર હશે ને, હાથ હાથ દીકરા. અત્યારે એ માને એવી ખબર પડી ગઈ કે અત્યારની માઓને દીકરા દીકરા નહીં હાચવી એક. પણ પહેલાની ડોશીઓ જે બૈયો હતી એ તો હાચવીને ગઈ ને, કારણ કે એમનામાં ધીરજ હતી, સહન શક્તિ હતી. તમારામાં નથી. એટલે ભગવાને પરિવર્તન કરી દીધો તો એ શું થયું? કોઈ પરિવર્તન તમારામાં ના આવ્યું. પછી જોવડાવસ કે કંઈક નડસ, કશું નડતું નથી. તમારા વડીલો કદાચ દેવ દુઃખ મૂકીને ગયા હશે તો તમારે ભોગવવું પડશે. તમારો મારો સમય મોડો લખેલો છે, વિધાતાનો લેખ હશે. એટલે વિધાતાએ લખ્યો અને એનું લખેલું વાંચું ને તો હું અમૃતની મેલડી.